નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના સો ટકા સાચા ઊંઝાના બજાર ભાવ જોઈએ એમ સી તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને વાર રવિવારના. તો ચાલો શરૂ કરીએ. તો જેમાં ઊંઝા તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ને ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે તેત્રીસો પચાસથી ચોપનસો પચાસ. પછી છે ઈસબગુલ, જે છે બે હજારથી અઠ્યાવીસો. પછી છે વરિયાળી, જે છે આઠસોથી સાત હજાર પાંચસો પંચાવન. ને આગળ છે સુવા, જેનો નીચો ભાવ છે સાતસો એકાવન અને ઊંચો ભાવ છે તેરસો પાંચ. ને પછી છે પાક અજમો, જેનો નીચો ભાવ છે એકવીસો એકાવન ને ઊંચો ભાવ છે છત્રીસો એકતાલીસ. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.